મિત્રો, આજે આપણે બનાવીશું શક્કરટેટીનો મિલ્કશેક, જેને ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો શરૂ કરીએ. મેં અહીં શક્કરટેટીને છાલ ઉતારીને કટકા કરીને લઈ લીધેલી છે. ખાંડ તમારે શક્કરટેટીના ગળપણ પ્રમાણે નાખવી. મેં અહીં એક જ ચમચી ખાંડ લીધેલી છે. એક ગ્લાસ દૂધ લીધેલું છે. મેં અહીં 2 ચમચી સાબુદાણા લીધેલા છે. તેને 3 કલાક પહેલાં જ પલાળી રાખેલા છે. હવે તેને બાફમાં મૂકીશું. 5થી 7 મિનિટ સુધી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે બફાવા દેવાના છે. મેં શક્કરટેટીના ટુકડા અને ખાંડને એક મિક્સર જારમાં નાખી દીધેલા છે. હવે આપણે એને ક્રશ કરી લેવાના છે. આપણા સાબુદાણા ઉકળીને તૈયાર થઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. આપણી શક્કરટેટી ક્રશ થઈને તૈયાર છે. હવે આપણે એને એક તપેલીમાં કાઢી લઈશું. હવે તેમાં એક ગ્લાસ દૂધ એડ કરીશું અને હલાવી લઈશું બરાબર. હવે મેં સાબુદાણાને ફ્રીઝમાં ઠંડા થવા રાખી દીધેલા હતા, એને આપણે નાખીશું અંદર. ગરમ ગરમ સાબુદાણા નથી નાખવાના. હવે પાછું બરાબર મિક્સ કરી દઈશું. હવે તેને ગ્લાસમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે આને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. જો તમે વધુ ઠંડુ પીવાનું પસંદ કરતા હોય તો તમે ફ્રીઝમાં રાખી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.